પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે ડુંગળીના જે ભાવ છે એ કાલે જ અત્યારે અમને મહુવાના ઘણા બધા ખેડૂતોના યાર્ડમાંથી ફોન આવ્યા એટલે અમે અહીંયા આવ્યા કે કાલે 250થી 300 રૂપિયા સફેદ ડુંગળીનો ભાવ હતો, એ આજ એકાએક 200થી 225 રૂપિયા થઈ ગયો. એટલે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક છેતરવાની આ માર્કેટિંગ યાર્ડના નેતાઓ, લૂંટબાજ વેપારીઓ અને ડીઆઈડીએસનવાળાની મિલીભગતથી આ ખેડૂતોને છેતરવાનું, એક મણે 50-100 રૂપિયા દબાવી રાખવાના. એવી જ રીતેથી લાલ ડુંગળીની હરાજી થાય છે, ત્યાં પણ 500-600 રૂપિયા હતા, એને બદલે અત્યારે 250થી 350 રૂપિયા સુધી છે. એટલે ડુંગળીમાં એક મોટા પ્રમાણમાં ખેડૂતોને છેતરવાનું કાવતરું હાલે છે. એવો અમારો ઘણા સમયથી ખુલ્લે ખુલ્લો સરકાર અને આ માર્કેટિંગ યાર્ડના નેતાઓ, ડીઆઈડીએસનવાળા અને લૂંટબાજ વેપારીઓને ખુલ્લો અમારો પડકાર છે કે તમે ખેડૂતોને લૂંટો છો. અત્યારે અમને જાણવા મળ્યું કે થોડાક દિવસ પહેલાં ખટારાવાળાની હડતાલ કરી અને ખેડૂતોની ડુંગળી લાવવાનું બંધ કરાવ્યું. એટલે તમારા ખટારાવાળાને 5 રૂપિયાનું ભાડું હાલતું હતું, એના 5.5 રૂપિયા 50 પૈસા વધારી દીધા એક થેલીએ, અને 5.5 રૂપિયા જે દૂધ ડુંગળી લેતા એના 6 રૂપિયા કરી દીધા. પણ તમે આ એક થેલીએ 50 પૈસા વધાર્યા તો તમે મને 50-100 રૂપિયા હું લેવા તોડી નાખ્યા? એક મણે તમે 50 પૈસા ભાડું વધાર્યું બે એક થેલીનું, અને ખેડૂતોના એક મણમાં 50થી 100-200 રૂપિયા તમે એક મણે તોડી નાખ્યા. એટલે આ તો મહુવાના જે યાર્ડમાં ખેડૂતો ડુંગળી લાવે છે એની રોજ એને એ ખેડૂતોને રોજની કરોડો રૂપિયાની ખોટ છે. અને એ ખોટનું મુખ્ય કારણ જો કોઈ હોય તો આ માર્કેટિંગ યાર્ડના નેતાઓ, બાબુ, લૂંટબાજ વેપારીઓ અને આ ડીઆઈડીએસના જે લૂંટબાજ ડીઆઈડીએસનવાળા છે એ ખેડૂતોને ખુલ્લેઆમ છેતરે છે. એવો અમારો સીધે સીધો આક્ષેપ નથી, આ સીધે સીધી અમારી રજૂઆત જ છે અને સીધો એની ઉપર ચેલેન્જ છે કે તમે ખેડૂતોને લૂંટો છો. આમાં બીજી એને જે થવું હોય કરી લે, જેમ કરવું હોય એમ કરી લે, બાકી ખેડૂતો એને લૂંટબાજી ચાલે છે, લૂંટબાજી ચાલે છે, લૂંટબાજી ચાલે છે. એટલે અત્યારે ભંગારનો ભાવ, લોખંડનો ભંગાર વેચવા જાવ ને તો 30-32 રૂપિયાનો કિલો છે, અને અમારી ડુંગળી 4-4 મહિનો ખેડૂતોએ પકવેલી હોય, પરસેવા પાડેલા હોય, એને અત્યારે તમે 7 રૂપિયાને 8 રૂપિયાને 10 રૂપિયાની મણ રાખેલી છો. એટલે તમે શું સમજો છો આ કેટલી મહેનત કરે? એક વીઘો ડુંગળી પકવવા પાછળ ખેડૂતને એક વીઘો જો ડુંગળી પકવવી હોય તો ઓછામાં ઓછા એક વીઘામાં 65,000 રૂપિયાનો ખર્ચ કરવો પડે અને વધીને 80થી 85,000 રૂપિયાનો ખર્ચ થાય ત્યારે આ એક વીઘો ડુંગળી પાકે. અને અત્યારે આ સફેદ ને લાલ ડુંગળી જે ખેડૂતો લાવે છે એના અમને મોટા ભાગના ખેડૂતો 80થી 85% ખેડૂતો એમ કહે છે કે અમારે 50થી 60થી 70 થેલી ઉતરી છે, 100 થેલી તો કોક સારા ખેડૂત હોય અને સારી પકવી હોય એવાને 5%ને ઉતરે. બાકી મોટા ભાગના ખેડૂતોને અત્યારે ડુંગળીમાં મોટા પાયે ખોટ જાય છે, આમાં પૈસા મળતા નથી. આ તો ના છૂટકે એને વેચવી પડે, જો ન વેચે તો મૂળગા બધું બધું જાય. એટલે અત્યારની મહેનત ખેડૂતોને મળે, બાકી કાંઈ ખેડૂતોને મળતું નથી. સરકાર કે આ માર્કેટિંગ યાર્ડના નેતાઓ કે મોટા મોટા અધિકારીઓ જે ફાંકા ઠોકતા હોય તો એની તદ્દન વાત ખોટી છે. આવનારા દિવસોમાં જો ખેડૂત જાગૃત થશે તો ભાવનગર, મહુવા, તળાજા, ગોંડલ વગેરે માર્કેટિંગ યાર્ડ જડબે સલાક કરાવવાની અમારામાં તાકાત છે, પણ જો ખેડૂતોની એકતા થાય તો. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. ખેડૂત કલ્યાણ સંગઠન ગુજરાત રાજ્યના અધ્યક્ષ એવા ભરતસિંહ વાળાએ જે આગળ વિડીયોમાં રજૂઆત કરી તેના વિશે તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો. અને ભરતસિંહ વાળા એવા વ્યક્તિ છે, ગુજરાતમાં કોઈ પણ શેડે ખેડૂતોને કોઈ પણ જાતની મુશ્કેલી પડતી હોય તો તે પોતે પોતાના સ્વખર્ચે ઊભા રહી અને એ ખેડૂતોને પડતી મુશ્કેલીનું નિરાકરણ લાવતા હોય છે. તો મિત્રો, અત્યારે તેમને રજૂઆત કરી એની એકદમ રજૂઆત હાચી છે, કારણ કે અચાનક ડુંગળીના ભાવમાં મોટો જબર ફેરફાર થયો છે. અને થોડા દિવસો પહેલાંની વાત કરીએ તો મિત્રો, 400 450 સુધી લાલ ડુંગળીના ઓછામાં ઓછા ભાવ જતા હતા અને અત્યારે અચાનક 250 એ પૂગી ગયા છે. તો હજુ પણ કેટલાક ખેડૂતોને ખેતરમાં ડુંગળી હોય, લાવવાની હોય, તો આવા ખેડૂતોને હું સમજવું? કારણ કે આપણે એમ કહીએ ને, ડુંગળીને મોળી અને પછી જ્યારે યાર્ડમાં લાવી ત્યાં સુધીનો 26 કિલોમીટર કે એના કરતાં થોડાક દૂર હોય કે નજીક હોય તો પણ અંદાજિત ખર્ચો મિત્રો એક ઠેલા દીઠ 200 રૂપિયા લાગી જતો હોય છે. અને એ પહેલાં અગાઉ ખાસ કરીને જ્યારે સોપામણથી માંડી નિંદામણ ને બધું આવતું હોય, પાણી વાળવું ને જે કાંઈ દવા છાંટવી ને ખાતર ને જે કાંઈ બધું, એ ટોટલ ખર્ચો ગણી તો મિત્રો હદબારું થાય છે. ભરતસિંહવાળાએ રજૂઆતમાં આગળ તમને કહ્યું એ પ્રમાણે વીઘા દીઠ 60,000 કરતાં પણ વધારે ખર્ચો લાગી જતો હોય છે. તો અત્યારે ખેડૂતોને યોગ્ય ભાવ મળવો જોઈએ. 400થી લઈ અને 700 800 સુધી ભાવ મળે તો સારું કહેવાય. અને સફેદ ડુંગળીમાં પણ અચાનક અત્યારે ભાવ 180, 150, 200 એમ જ તે મળી રહ્યા છે. એમાં પણ ખેડૂતોને યોગ્ય ભાવ મળવા જોઈએ, સુધારો થવો જોઈએ અને એમાં પણ 400થી ઉપર ભાવ હોવા જોઈએ. લાલ ડુંગળીમાં પણ 400થી ઉપર ભાવ હોવા જોઈએ, તો જ તે ખેડૂતોને કંઈક થોડું ઘણો જે ખર્ચો કર્યો હોય એના પૈસા ઊભા થઈ શકે. માટે આ અંગે ખાસ કરીને સરકાર શ્રી પણ ખાસ ધ્યાન દોરે અને ખેડૂતોને યોગ્ય ડુંગળીના ભાવ મળે એવા આવશ્યક પગલાં લે. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક તમામ WhatsApp group, Telegram group, Instagram કે અન્ય સોશિયલ મીડિયા મારફતે શેર કરજો. કારણ કે ભરતસિંહવાળા પોતાના સ્વખર્ચે મિત્રો ખેડૂતોને જ્યારે પણ ગુજરાતમાં કોઈ પણ શેડે મુશ્કેલી પડતી હોય તો પોતે જતા હોય અને એનું નિરાકરણ લાવતા હોય, તો આપણે એને બિરદાવવા જોઈએ. અને વિડીયોને બને એટલો ફરી વખત કહી દઉં, શેર કરજો. તો ફરી મળશે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.